Good evening guys, welcome back to Kavina's World. અને ગુડ ઇવનિંગ એટલે કહું છું કેમ કે આજે વ્લોગ હું ઇવનિંગમાં સ્ટાર્ટ કરું છું, કેમ કે આજે સવાર સવારમાં મારા અને યશપાલ વચ્ચે થોડીક ARGUMENT થઈ ગઈ અને હીટેડ ARGUMENT હતી. કેમ? એનું રીઝન એ હતું કે વંશુને સ્કૂલે નહોતું જવું અને જેમ તેમ કરીને ઉઠાડીને મેં એને રેડી તો કર્યો, બ્રેકફાસ્ટ કરાયો, રેડી કર્યો, સ્કૂલ ડ્રેસ પહેરાયો, તો પણ એ જવા માટે રેડી નહોતો. અને રેડી નહોતો એટલે યશપાલે કંટાળીને, લગભગ એનું એક કલાકથી ચાલતું હતું આ બધું, નથી જવું, નથી જવું. ફ્રાઈડે ના ગયો, સેટરડે સન્ડે એને રજા જ હોય, મંડે પણ ના ઉઠ્યો. એ હમણાં આવું જ કરે છે, ઉઠવામાં બહુ જ એમ કે મારે નથી જ ઉઠવું અને મમ્મા ઊંઘ આવે છે, મમ્મા ઊંઘ આવે છે કરીને. તો એક કલાકથી ચાલતું હતું એનું, 8થી લઈને 9 વાગ્યા સુધી ચાલ્યું, નથી જવું, નથી જવું, કકરાટ, પરાણે દૂધ પીધું, પરાણે કપડાં પહેર્યા, બધું. પછી યશપાલ કંટાળીને એને એક સ્લેપ કરી અને યશપાલે માર્યું એટલે હું પણ ગુસ્સે થઈ ગઈ કે કેમ માર્યું, એને તો નથી ખબર પડતી, હવે ટાઈમ થઈ જ ગયો છે અને એની વચ્ચે જ એક કલાકથી રોવે છે, હવે એને ખાલી એક્ટિવા પર બેસાડવાની જ વાર હતી. તો હવે એન ટાઈમે શું કરવા એને માર્યું? માર્યું એટલે પેલો વધારે રોયો અને એવું જ બધું ચાલ્યું. તો મારા અને યશપાલમાં ARGUMENT થઈ ગઈ અને અમે લોકો ઝઘડીએ એટલે અવાજ ટોન રેઝ થઈ જાય છે એકદમ. એવું કંઈ હોય નહીં, અંદરથી એકબીજાને બધું કહી જ દઈએ ને ગુસ્સો કરીએ ને એવું બધું ના હોય, પણ હીટ મુમેન્ટ હોય અને એ ટાઈમે એવું થઈ જાય તો થઈ જાય. બધા જ કપલમાં થતું હશે આ વસ્તુ, મને લાગે છે, અમે એકલા નથી. પણ થઈ ગયું. તો આજે આખો દિવસ હું થોડી ડાઉન ડાઉન હતી. મને બી થોડું એમ થાય કે કેમ બોલી ગઈ. બોલી ગયા પછી ઓલવેઝ મને એમ થાય, હું એને બોલું કે બીજા કોઈને બી બોલું, મને પછીથી એમ જ થાય કે હું કેમ બોલી, એ ટાઈમે હું ચૂપ રહી ગઈ હોત તો સારું હતું. પણ એનીવેઝ, હવે થઈ ગયું એ થઈ ગયું. સો વંશુ સ્કૂલે પણ જઈને આવી ગયો અને બધું ઓકે છે. લાઈક અમે બંને બોલી લઈએ, ARGUMENT થઈ જાય એટલું જ હોય, પછી કશું ના હોય. બીજી જ મુમેન્ટે અમારા બંને વચ્ચે બધું ઓકે જ હોય. પણ પોઈન્ટ is, એ બી કેમ થાય, મને એમ થાય એટલી મેચ્યોરિટી ક્યારે આવશે મારામાં કે યશપાલમાં કે હીટેડ મુમેન્ટ હોય ત્યારે બેમાંથી એક ચૂપ થઈ જાય. I think મારે ડેવલપ કરવાની વધારે જરૂર છે આ વસ્તુ, કેમ કે મને બોલવાની એવી ટેવ છે ને મારાથી કશું ખોટું સહન જ નથી થતું. મને એમ થાય કે થોડું ઘણું તો મારે શીખવું જોઈએ ને મારે મતલબ સહન કરવું જોઈએ. એમણે માર્યું કેમ કે એ બી એક કલાકથી જોઈ રહ્યા હતા કે કેટલું હેરાન કરે છે મને, અને મારા જ ફેવરમાં એમણે કર્યું, પણ તો બી મને એવું થઈ ગયું કે એને શું કામ માર્યું એમ, એને ક્યાં ખબર જ પડે છે, તો હજી નાનો છે, લાઈક આપણે જ સમજદારીથી કામ લેવાનું છે એમ. પણ I think આ વ્લોગની હું કમેન્ટ્સ ઓન રાખીશ, તો મને કમેન્ટમાં કહેજો કે આમાં હું સાચી છું કે યશપાલ સાચા છે. એમણે માર્યું એ મારવા જેવું હતું કે જેવું હું વિચારું છું કે મારવાની હવે એન્ડ મુમેન્ટ હતી, જવાનું જ હતું સ્કૂલે, 9 વાગી ગયા હતા. તો કમેન્ટ કરીને કહેજો. અને don't worry guys, અમે બંને એકદમ ઓકે છીએ, પણ થતું રહે આવું બધું તો, અને આવું થવું બી જોઈએ તો થોડોક વધારે લવ વધે I think. અને અમારામાં તો એવું થાય જ છે, બોલી દઈએ બધું થઈ જાય, પછી એમ થાય સોરી સોરી યાર, કેમ બોલ્યા, નહોતું બોલવાનું. અને હા, અમારા લીધે મમ્મી પપ્પાને બી કેટલું ટેન્શન થઈ જાય. મને એ વાતનું બી આજે બહુ જ મોટું રિયલાઇઝેશન થયું છે કે અમે બંને તો બોલતા બોલી જઈએ, પણ અહીંયાના મમ્મી પપ્પા અને મારા મમ્મી પપ્પા, જો એમને ખબર પડે તો બંનેના પેરેન્ટ્સ એટલો જીવ બાળતા હોય કે તમે લોકો શું કામ આવું કરો છો, જો છેલ્લે બધું ઓકે જ રહેવાનું હોય તો શું કામ, લાઈક એ ટાઈમે બી શું કામ ARGUMENT કરવાની, એમ છોડી દેવાનું, કોઈ એકે છોડી દેવાનું. ને મેં ડિસાઈડ કર્યું છે કે હવેથી એવું કરીશું, એ ટાઈમે કંઈ નહીં બોલીએ, થોડીક ટાઈમ જાય પછી એમને કહી દઈશ કે આવું નહોતું કરવાનું એમ. સો શું લાગે છે તમને, બરાબર છે ને? અને જો કોઈ ટૂડલરની મમ્મા આ વ્લોગ જોતા હોય તો મને પ્લીઝ કમેન્ટમાં કહેજો કે મારું જ બચ્ચું આવું છે, લાઈક એને સવારમાં ઉઠવું નથી હોતું, સ્કૂલે નથી જવું હોતું, હોમવર્ક નથી કરવું હોતું, પરાણે પરાણે હું એને કરાવું છું, કે બધા જ આ એજના છોકરાઓ આવા હોય? પ્લીઝ મને કહેજો, કેમ કે હું તો આ બહુ જ ફેસ કરી રહી છું. એમાં પણ હમણાં જ્યારથી પાણી ભરાયા ને એ 4-5 દિવસ ગયો નહીં ને સ્કૂલે, ત્યારથી એને હેબિટ જ થઈ ગઈ કે નથી જ જવું સ્કૂલે એમ. પણ સ્કૂલે જાય તો એકદમ ફટાક દઈને ઉતરી જાય, સ્કૂલ જોઈને એને બહુ જ ગમે, જવું ગમે, પણ ઘરેથી સ્કૂલ સુધીનો જે રસ્તો છે ત્યાં એ છોકરો હેરાન કરે છે એમ, જવું નથી હોતું એને. પણ પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો કે આવું જ હોય કે બધા છોકરાઓને, કે મારા જ છોકરાને આવું છે, એને નથી જવું સ્કૂલે. લોકો મને પહેલેથી ફોલો કરે છે એમને એ પણ ખબર હશે કે મેં એનું ટ્યુશન પણ બંધાવ્યું હતું જ્યારે હું જોબ કરતી હતી ત્યારે, કેમ કે મને ટાઈમ નહોતો રહેતો એનું હોમવર્ક કરાવવાનો, તો મેં ટ્યુશન પણ બંધાવ્યું હતું. પણ ટ્યુશનમાં પણ ટીચર થોડાક સ્ટ્રિક્ટ થયા અને એણે બીજા દિવસથી રોવાનું ચાલુ કરી દીધું. બીજા દિવસ મતલબ એક મહિનો ગયો અને એક મહિનો પત્યો સીધો જ એણે રોવાનું ચાલુ કરી દીધું કે ટ્યુશન નહીં જવું, ટ્યુશન નહીં જવું. તો ચલો અમે એ તો સમજ્યા કે ટ્યુશન નથી મોકલવું, આપણે ઘરે કરાવી દઈશું, એમાં કંઈ એવું નથી. પોઈન્ટ એ સ્કૂલે નહીં જવું એ કઈ વાત છે, સ્કૂલે નહીં જવું કેમ ચાલશે? તો એ વાત છે, આજકાલ આવું ચાલી રહ્યું છે. કહેજો મને શું છે તમારા બેબીઝનું અને કેવું હતું. વંશુ 3 યર્સનો છે ને નર્સરીમાં છે. નર્સરીના બધા જ છોકરાઓ આવા હોય કે કેમનું હોય, મને થોડું કમેન્ટમાં કહેજો. ખબર નહીં મમ્મા બન્યા પછી આ બચ્ચા માટે આટલું બધું પોઝેસિવનેસ ક્યાંથી આવી ગયું છે મારામાં. જો, શું કટ કરે છે બતાવી દે.
લ.
પિઝા શેપ બતાવી દે બેટા.
Pizza shape.
Pizza shape cut કરે છે ને? અને આજે આપણે ક્યાં જવાનું?
પીઝા ખાવા.
યસ, મમ્મા બની ગઈ છું ને એટલે કદાચ. ઓકે ગાઈઝ, તો આજે ડિનરમાં કંઈ બનાવવાનું નથી, કેમ કે હું, યશપાલને વંશુ જઈએ છીએ ડિનર પર. એ પણ કેમ? કેમ કે આજે સવારે ARGUMENT થઈ અને this is his way of showing his guilt. તો here we are. Mummy papa માટે રોટલી હું બનાવી દઉં છું અને શાક એ એમની જાતે બનાવી દેશે. અને તમને વંશુનો રોવાનો અવાજ આવતો હશે ફરી. આટલું બધું આવું કરે તો કોને ગુસ્સો ના આવે? સાચી વાત છે ને? ઓકે ગાઈઝ, મમ્મી પપ્પાની રોટલી બની ગઈ છે. એમને શાક આજે કંકોડાનું ખાવું છે, જે મને વઘારતા ના આવડે, એમની ચોઈસનું, તો એ જ વઘારશે. અને વાગ્યા છે 7:30. અને આજે ગાઈઝ બીજી એક કેટલી મોટું પ્રોબ્લેમ હતી. આજે આખો દિવસ સવારના 8 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી ઇલેક્ટ્રિસિટી નથી અમારા ત્યાં. શું કરવાનું, કેવી રીતે રહેવાય આટલી ગરમીમાં? હું અડધું તો મગજ 8થી 9માં એના લીધે જ વધારે ગરમ થઈ ગયું હશે એવું લાગે છે મને, કેમ કે સવાર સવારનો મેસેજ આવ્યો કે 8થી 4 નહીં હોય લાઇટ, પણ 4 વાગે ના આવી, 5 વાગે ના આવી, 6 વાગે લાઇટ આવી. વિચાર કરો, આજે આખો દિવસ ઇલેક્ટ્રિસિટી વગર કાઢ્યો છે અમે. મને તો માથું એટલું દુખે છે, કેમ કે બપોરે આડા પડવાનો ટ્રાય કર્યો, એમાં એટલી ગરમી લાગતી હતી, બધા કામ કરવામાં એટલી ગરમી લાગતી હતી. બધી રીતે આજે હેરાન થયા. આજનો દિવસ થોડો, I don't think, શું કહેવાય, ડલ હતો I think. Anyways, હવે બધા દિવસો તો સરખા હોય નહીં. ક્યાં આવી ગયા આપણે? આમ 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 ક્યાં આવી ગયા? અને ભાઈએ જો કકરાટ કરીને આજે સ્વેટશર્ટ પહેર્યો. બધું જીદ કરીને એ કરે છે. Hey, no, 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 don't touch, don't touch. OCD વાળાનું શું કરવું? બધું વસ્તુ સીધું કર કર કરે. ઘરમાં ડોરમેટ જેટલી આડી અવળી દેખાય એટલી સીધી કરે. ઓકે, તો અમે આવી ગયા છીએ પીઝા ખાવા અને વંશુએ લીધું છે ગુલાબ જાંબુ, એના ફેવરેટ છે, અને ફ્રેન્ચ ફ્રાઈઝ. અને મમ્માએ લીધું છે, I will show you, Pasta, noodles અને સ્પ્રાઉટ.
pasta. મને પાસ્તા ખાવા છે.
કેવો છે પીઝા? Garlic bread.
Daddy, હાથ ધોવા ગયા. ડેડી, હાથ ધોવા ગયા.
હા. કેટલો થાકેલો હતો કે ગાડીમાં બેસતાની સાથે થોડી ગાડી ચાલીને ભાઈને ઊંઘ આવી ગઈ. How sweet. Okay guys, જમીને અમે આવી ગયા છીએ ઘરે. જમીને અમે પર્પઝલી થોડીક રાઈડ લીધી આગળ સુધી, સો that વંશુભાઈ સૂઈ જાય, અને અમે એમાં સક્સેસ રહ્યા. તમે જોયું છે એમ આગળની ક્લિપમાં એ સૂઈ ગયો ગાડીમાં જ. અને ખબર જ હતી, કેમ કે આજે આખો દિવસ ઇલેક્ટ્રિસિટી નથી, તો એ બી ના સૂઈ શક્યો. એમાં કોઈ એ નથી ને, બહુ જ ધમાચકડી કરી છે, બહુ જ દોડા દોડ ને તોફાન. સો થાકી એટલો ગયો હતો એટલે સૂઈ ગયો. અને આજે તો મને પણ હેડેક થાય છે, તો મારે પણ વહેલા સૂઈ જવું છે. It's just 9:20 અને આજે મારી ગુડ નાઇટ થઈ જશે. I am so happy, બહુ અર્લી નાઇટ થશે એટલે. સો યા, આ તો અમારો આજનો વ્લોગ. તમને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, ટેક કેર અને help us grow. Thank you for watching. Bye.